ભાવનગર બ્લડ બેંકના ટ્રસ્ટી સ્વર્ગસ્થ સુરેશભાઈ બુચની પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત આપવા ચાલતા કેન્દ્રને આર્થિક સહાય માટે બ્લડ બેંકને ચેક અર્પણ કરવાનો કાર્યક્રમ આઈપીએસ શ્રી હસમુખભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ડોક્ટર હોલ ખાતે આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. સ્વર્ગસ્થ સુરેશભાઈ બુચ પરિવાર દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા પચીસ લાખની આર્થિક સહાય એનાયત કરાઈ છે.
સહાય બદલ અમારી સંસ્થા ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે. હસમુખભાઈ પટેલ તેમના અતિ વ્યસ્ત કાર્યક્રમને માંથી સમય કાઢીને આપની વચ્ચે પધાર્યા છે, એ માટે એમનો ખાસ આભાર.
એ જ રીતે આ સંસ્થા માટે જેમને સદભાવ છે એવા લોકો અહીંયા હાજર છે. અને સુરેશભાઈ અને સુરેશભાઈનો આખો જે પરિવાર, જેના જેમનું પાસેથી આપણે ગરિમા, સમાજમાં ગરિમાપૂર્ણ રીતે કઈ રીતે જીવાય સંબંધોમાં એ આપણે શીખીએ, એવી એવા આ કાર્યક્રમમાં મને જે જોડાવાનું સદભાગ્ય થયું છે. અને સુરેશભાઈને હું હું અમારે વિપશ્યના ધ્યાન પદ્ધતિમાં હું ધ્યાન કરું છું, દરરોજ સવારે કલાક ધ્યાન કરતો હોઉં તો એમાં છેલ્લે એક મૈત્રી ભાવના આવે, તો હું સુરેશભાઈને મૈત્રી ભાવનામાં યાદ કરું કે મારા જીવનમાં મને ઘડવામાં જે યોગદાન આપનાર વ્યક્તિ તરીકે હું સુરેશભાઈને યાદ કરું છું. તો એમના કાર્યક્રમમાં આ રીતે મને એસોસિએટ થવાનું જે સદભાગ્ય મળ્યું અને મને સુરેશભાઈ વિશે વાત કરવાની વધારે ને વધારે ઈચ્છા થાય છે. પબ્લિક ટેસ્ટિંગ થાય અને તો આપણે એને અટકાવી શકીએ. તો એ દિશામાં પણ આજે ભાવનગરના જે કહીએ ને કે જે લોકો સારામાં સારું સામાજિક યોગદાન આપવાની ઈચ્છા વાળા લોકો અહીંયા હાજર છે, તો એમને પણ કહીએ કે આપ જે પણ સંસ્થા સાથે સંકળાયેલા હો એના માધ્યમથી આપણે આ મેસેજ બધા સુધી પહોંચાડવાનો છે. અમે આવીએ, અમે ત્યાં પહોંચ્યા એટલે એમણે એની જાહેરાત કરી અને આ ઘટનાથી અમારા વચ્ચેના સંબંધો ઓર મજબૂત બન્યા, કારણ કે અત્યાર સુધી અમે પ્રોફેશનલી હું એમની પાસે શીખવાનો પ્રયત્ન કરતો હતો, પણ હવે હું એમની સાથે કૌટુંબિક રીતે જોડાયો. અને એ પછી સુરેશભાઈનું વ્યક્તિત્વ જ તમે જુઓ, તરલની પુણ્યતિથિએ શરૂઆતમાં દર મહિને એ કાર્યક્રમ કરતા અને એ કાર્યક્રમની ગુણવત્તા કદાચ આજે ભાવનગરમાં એ પ્રકારના કાર્યક્રમો થતા હશે કે કેમ આપણા મનમાં પ્રશ્ન થાય. અને હું જે તમને કહું છું કે મારા ઘડતરમાં એમનું યોગદાન હતું, તો જે દિવસે તરલના સમાચાર આવ્યા એ દિવસે અમે અમારું પોલીસનું કામ શરૂ કરીએ એ પહેલાં ભાવનગરમાં એક કાર્યક્રમ થવાનો હતો, જગજીતસિંહના સંગીતનો કાર્યક્રમ. બ્લડ બેંકની પ્રવૃત્તિઓને સતત આગળ વધારે છે. આજે આપણે એ જોઈ રહ્યા છીએ કે આજે બિપિનભાઈ જેવા લોકો હવે બીનાબેન જેવા નવા પાંચેક ટ્રસ્ટીઓને આજે અહીંયા એમણે બોલાવ્યા સ્ટેજ ઉપર અને હવે એમને એ જવાબદારી સોંપવા માગે છે. તો આ સંસ્થા કઈ રીતે કામ કરવા માગે છે? બાકી સંસ્થાઓની અંદર બધાને પોતાનું સ્થાન જાળવી રાખવાની ઈચ્છા હોય એવું આપણે ઘણી જગ્યાએ જોતા હોઈએ છીએ. અને આવું માત્ર મારા જીવનમાં થયું છે એવું નહીં, ભાવનગરમાં ઘણા બધા લોકો એવા છે કે જેમના જીવનમાં સુરેશભાઈએ યોગદાન આપ્યું છે. સુધારો કરીને એને સારી જગ્યાએ લઈ જવામાં એની પ્રવૃત્તિઓમાં એમણે ઘણું બધું યોગદાન સુરેશભાઈએ આપ્યું છે. સુરેશભાઈને સૌથી પહેલાં મારે મળવાનું થયું, ભાવનગર રોટરી ક્લબે એક કાર્યક્રમ રાખ્યો હતો, એમનું વક્તવ્ય હતું અને સુરેશભાઈએ પ્રેઝન્ટેશન આપ્યું હતું, "Impossible is I am possible." એટલે પહેલી વાર મારે એમને ત્યાં મળવાનું થયું. અને
ચાર થઈ ગયેલું, ચાર, ત્યારે ભાવનગર બ્લડ બેંકે મને બ્લડ આપ્યું અને હું thanks to Bhavnagar Blood Bank. Human રિસોર્સિસની વાત પણ સુરેશભાઈ સાથે એટલી જ સંકળાયેલી રહેલી. થયું એવું કે હું પબ્લિક રિલેશન્સ ડિપાર્ટમેન્ટની અંદર એની સાથે કામ કર્યું, એ પછી.
એમનામાં એવા કોઈ તત્વો વણાઈ ગયા હતા કે પ્રકૃતિ પોતે ઊભી થઈ અને સમગ્ર દુનિયાને કહી શકે કે આ હતો એ માણસ, આ હતો એ સુરેશ. Thank you very. અત્યાર સુધી અમે એમ જ માનતા હતા અને આપણે પણ એમ જ માનીએ છીએ, અને અમારા સુરેશભાઈએ ભાઈ સંજયભાઈએ ખાસ કીધું છે કે તમે કહેજો કે થેલેસેમિયામાં ફક્ત બ્લડ ટ્રાન્સફ્યુઝન એ એક આગવી વ્યવસ્થા નથી, પરંતુ એમાંથી આગળ જતા સ્ટેમ સેલ્સ અને
ભગવાન સમાન જ છે એવું હું પહેલેથી માનું છું. ભાવનગર બ્લડ બેંક એટલે અમારા માટે એક મંદિર સમાન છે અને એમાં બધા કામ કરતા, જે સેવા આપતા જે બધા છે કર્મચારીઓ બધા, એ અમારી માટે ખૂબ જ એક મહત્ત્વનો રોલ ભજાવે છે જિંદગીમાં, કે જે ન હોય તો અમે લોકો અત્યારે અહીંયા હોય પણ નહીં. એવું કહેવાય છે કે થેલેસીમિયાનું આયુષ્ય છે એ દસ પંદર વીસ વર્ષનું જ હોય છે. એવું ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હું ભરતો હતો ત્યારે પણ ડૉક્ટર એ લોકો એવું કહેતા હતા. પણ ના, આ થેલેસીમિયા માટે ભાવનગર બ્લડ બેન્કે એટલી બધી સારી સેવા પૂરી પાડી છે કે આજે ગુજરાતમાં પણ સૌથી મોટી એજ જો હોય તો એ મારી છે. અને તેતાલીસ વર્ષે પણ હું થેલેસીમિયાને માત આપી અને આપ લોકો વચ્ચે હું ઉપસ્થિત છું અને સારી લાઈફ, નોર્મલ લાઈફ જીવું છું. તો thanks to Bhavnagar Blood Bank.